ડીસા તાલુકાના સાંઢિયા, વડાવળ, છત્રાલા, વહારા, બોડાલ સહિતના ગામોના ખેતરમાંથી હેવી વીજ લાઇનના પોલ નાખ્યા બાદ કંપની દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવામાં ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે. ડીસા તાલુકાના સાંઢિયા, વડાવલ, છત્રાલા, વારા, બોડાલ ગામ સહિતના ગામોના ખેતરમાંથી હેવી વીજ લાઇનના પોલ નાખ્યા બાદ કંપની દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવામાં ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે. કોર્ટના આદેશ બાદ પણ 2 વર્ષથી વળતરની માંગ કરી રહેલા ખેડૂતોએ આજે ડીસા મામલતદારને મળી વળતર અપાવવા લેખિત રજૂઆત કરી છે. સરકાર દ્વારા વર્ષ 2017માં ડીસા તાલુકાના સાંઢિયા, વડાવળ, સણદ, લોરવાડા, બોડાલ, છત્રાલા સહિતના ગામોમાં ખેડૂતોના ખેતરમાંથી હેવી વીજ લાઇન પસાર કરવા ખેડૂતોની જમીન સંપાદન કર્યા વગર હેવી વીજ પોલ ઊભા કરી દીધા હતા. જે તે સમયે આ વીજ લાઇન નાખતી company Vapi to Lakhimpur Transmission Company Limited દ્વારા ખેડૂતોને વળતર આપવાની વાત કરી હતી, જેમાં ખેડૂતોને 40% રકમ ટ્રાન્સમિશન ટાવરના પાયાનું કામ પૂર્ણ થયા બાદ, 40% રકમ ટ્રાન્સમિશન ટાવર પ્રસ્થાપિત થયા બાદ અને બાકીની 20% રકમ ટ્રાન્સમિશન લાઇનના વાયરો ખેંચ્યા બાદ આપવાની બાંહેધરી આપી હતી. પરંતુ વીજ લાઇન નાખ્યા બાદ વીજ લાઇન ચાલુ કરી દીધી, પણ ખેડૂતોને એક પણ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. ખેડૂતોને સરકારી નિયમ મુજબ જમીન કિંમત પ્રમાણે 1200 રૂપિયા પ્રતિ ચોરસ મીટરનું વળતર તેમજ ખેતી પાક, ફળ, વૃક્ષના નુકસાનનું અલગથી વળતર ચૂકવવા રજૂઆત કરતા સરકારના મહેસૂલ વિભાગે તેમજ કોર્ટે પણ આદેશ કર્યો હતો. જોકે તેમ છતાં કંપની આજ દિન સુધી ખેડૂતોને વળતર ચૂકવેલ નથી અને ખેડૂતોએ વારંવાર રજૂઆત કરવા છતાં હાલમાં કંપનીનું નામ બદલાઈને મુંબઈ ઉર્જા માર્ગ લિમિટેડ, ન્યૂ દિલ્હી થઈ ગયું હોવાથી હવે કોઈ જવાબ આપતું નથી. જ્યારે કંપનીની ઓફિસે ખેડૂતો વારંવાર ધક્કા ખાતા અધિકારીઓ પણ મળતા નથી. આ અંગે ખેડૂતોએ સરકારમાં પણ વારંવાર રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી વળતર ન મળતા આજે ડીસા મામલતદાર કચેરી આવેદનપત્ર આપ્યું ને જલ્દી વળતરની રકમ મળે તેવી રજૂઆત કરી હતી.
શ્રી સબરસિંહ ઝાલા, ગામ વડાવલ. અમારા વડાવલના સીમાડામાંથી Vapi to limited Lakhimpur limited 400 KV DC line કાઢેલ છે. જ્યારે ડીસી લાઇન ઊભી કરવા માટે આવે છે ત્યારે કંપનીના સાહેબોએ કીધું કે નાયબ કલેક્ટરના બાદશાહના હુકમ પ્રમાણે અમે તમને વળતર ચૂકવીશું. ત્યારબાદ એ વળતર ચૂકેલ નથી. તમે 12 મહિના અમારા 12 મહિના કોર્ટમાં ગઈને કોર્ટમાં પણ એનો હુકમ કાઢી નાખેલ છે. કોર્ટે પણ ચૂકવવા માટે કહી દીધેલ છે. છતાં પણ જ્યારે જ્યારે તેની ઓફિસે જાય છે ત્યારે કોઈ હાજર હોતા નથી અને કોઈ મળતા નથી. હાલ એનું નામ બદલી મુંબઈ ઉર્જા માર્ગ બદલી નાખેલ છે. કંપનીના સાહેબો કોઈ પ્રકાર અમને જવાબ આપતા નથી. આમ નાયબ કલેક્ટરના હુકમ નિયમ કરેલા નિયમ પ્રમાણે બાસણ પ્રમાણે અમને વળતર વ્યાજ સહિત મળે. છેલ્લા 18 માસથી અમારા ફાર્મની લાઇન ખેંચી અને લાઇન શરૂ કરી દીધેલ છે, છતાં પણ વળતર આપવા માટે ઠાગા ઠાયા કરે છે અને કોઈ સંતોષકારક જવાબ આપતા નથી.
મારું નામ રાજુભાઈ ત્રિભુવનભાઈ પંચાલ છે. ગામ છત્રાલાના વતની છું. મારા ખેતરમાં એક લાઈન નીકળેલી છે, Vapi to North Lakhimpur Transmission Limited. હાલ ઓળખાતું નામ છે મુંબઈ ઉર્જા માર્ગ લિમિટેડ, ન્યૂ દિલ્હી.
તો અમને કોઈ વળતર મળ્યું નથી. છેલ્લા સતત 2 વર્ષથી આજકાલ કરે છે અને અમને જ્યારે લાઇનવાળા આવ્યા ત્યારે એવું કીધેલું કે તમને ટાવર તમારા ખેતરમાં ઊભું થાય છે ત્યારે 25 લાખ રૂપિયા મળવા પાત્ર છે. તો અત્યારે અમને કોઈ જવાબ મળતો નથી. એમની ઓફિસે વારંવાર અમે જઈએ છીએ બધા ખેડૂતો, તો અમને કોઈ જવાબ મળતો નથી. ઓફિસને તાળા લાગેલા છે.